ગતરોજ હઝીરા ગામના સરપંચ અને મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ઓનર સંજયભાઈ ડાહ્યાભાઈ પટેલ અને તેમના પરિવાર તરફથી હજીરા હળપતિવાસના મહિલાઓને આજરોજ સંજયભાઈના જન્મદિવસ નિમિત્તે આજરોજ સંજયભાઈ દ્વારા સાડીનું વિતરણ કરવામાં આવ્યું.
ગતરોજ હઝીરા ગામના સરપંચ અને મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ઓનર સંજયભાઈ ડાહ્યાભાઈ પટેલ અને એમના પરિવાર તરફથી હજીરા હળપતિવાસના મહિલાઓને આજરોજ સંજયભાઈના જન્મદિવસ નિમિત્તે આજરોજ સંજયભાઈ દ્વારા સાડીનું વિતરણ કરવામાં આવ્યું છે. જન્મદિવસ નિમિત્તે શ્રી સિકોતર માતાજી, અંબે આશાપુરા માતાજીના પટાંગણમાં હજીરા હળપતિવાસના ગામની 100થી વધુ ગંગા સ્વરૂપ બહેનોને સાડી વિતરણ કરી, કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ દરમિયાન હજીરા ગામના વડીલ અને સિકોતર અને આશાપુરા માતાજીના મંદિરના કરતા હરતા રાજુભાઈ પટેલ, સંજયભાઈ ડાહ્યાભાઈ પટેલ, અજયભાઈ પટેલ, હજીરા મંદિરના ટ્રસ્ટીના પૂજારીઓ અને હજીરા ગામના વડીલશ્રીઓ તેમજ હજીરા ગામના સ્થાનિક આગેવાન હાજર રહ્યા. યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Hazira. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.